સુરતમાં સૌ પ્રથમ વખત વનિતા વિશ્રમ ગ્રાઉન્ડ, અઠવા ગેટ પાસે શ્રી રામ રાજ્ય ઉત્સવ મેળાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. સુરતમાં સૌ પ્રથમ વખત વનિતા વિશ્રમ ગ્રાઉન્ડ, અઠવા ગેટ પાસે શ્રી રામ રાજ્ય ઉત્સવ મેળાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આ શ્રીરામ રાજ્ય ઉત્સવ મેળામાં અયોધ્યાના રામ મંદિરની ઝાંખી અને અયોધ્યાનું રામ મંદિર બનાવવામાં આવ્યું છે. અહીં પ્રભુ શ્રીરામ ભગવાનના જીવન ચરિત્ર એટલે કે ભગવાન શ્રીરામના શરૂઆતથી લઈ અંત સુધીની તમામ ઝાંખી દર્શાવવામાં આવી છે. છોકરાઓને એવું બતાવવાનો પ્રયત્ન કર્યો છે. અત્યારની જનરેશનને આધ્યાત્મિક અને પ્રભુ વિશે કોઈ જાણકારી હોતી નથી, તે આ મેળામાં બતાવવામાં આવ્યું છે અને આ વર્ષે મનોરંજનની સાથે સાથે આધ્યાત્મિક થીમ પર આ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. તે ઉપરાંત મેળામાં અવનવી રાઇડો, નાના બાળકો માટે પણ જમ્પિંગ તથા બોટિંગ જેવી અનેક મનોરંજનની રાઇડ અને ખાણી પીણીના સ્ટોલો તથા ગૃહ ઉપયોગી વસ્તુઓનો પણ અને મરી મસાલાના સ્ટોલો પણ લાગેલા છે અને આ મરી મસાલાના સ્ટોલ પર ગેરેન્ટેડ અને મનીબેક ગેરંટીની સાથે દરેક જાતના સ્પાઇસીસ મસાલાનું વેચાણ થઈ રહ્યું છે. આ મેળાના ઓર્ગેનાઇઝર દ્વારા જણાવવામાં આવ્યું છે કે તારીખ 18મી નવેમ્બરથી તારીખ 21મી નવેમ્બર સુધી એક ટિકિટની ઉપર એક ટિકિટ ફ્રીની સ્કીમ પણ રાખવામાં આવી છે, જેથી કરીને લોકો મેળામાં જઈ અયોધ્યાની આધ્યાત્મિક થીમ અને સાક્ષાત અયોધ્યાના રામ મંદિરના દર્શન કરવાનો લ્હાવો મેળવો. રિપોર્ટર સુનિલ ગાંજાવાલા, Ahmedabad dastak news 24.